ઉંભેડ પાસે બનેલ ઓવરબ્રિજ બિસ્મારિત હાલતમાં જોવા મળી. મુંબઈથી અમદાવાદ જતા હાઈવે 48 ઉપર ઉંભેડ નજીક ઓવરબ્રિજ પર વાહન ચાલકો ખાડાઓથી હેરાન, તો સાથે ખાડાના કારણે ગાડીઓ ડિસ્કો કરતા જોવા મળી રહી છે. વરસાદ પડતા તંત્રની પોલ ખુલતી હોય છે, જ્યારે કડોદરાથી કામરેજ જતા માર્ગ ઉપર ઉંભેડ પાસે આવેલ ઓવરબ્રિજની હાલત શોભાના ગાંઠિયા સમાન જોવા મળી છે. અમદાવાદથી મુંબઈ જતા હાઈવે 48 પર મોટા મોટા ખાડાઓ વાહન ચાલકોને કલાકો સુધી ટ્રાફિકની સમસ્યા પણ થતી હોય છે, તો સાથે જ અવરજવર વાહનોને હાલાકી ભોગવવી પડે છે. આ તો પહેલા વરસાદ પડતા હાઈવે ઓથોરિટીના અધિકારીઓની આંખ બંધ હોય તેવું લાગી રહ્યું છે. વરસાદ પડતા જગ્યા જગ્યા પર ખાડા પડતા હોય છે, પરંતુ ગુજરાતનો મુંબઈ અને અમદાવાદને જોડતો મુખ્ય માર્ગ પર જો આવા મોટા મોટા ખાડાઓ હોય અને એ ખાડાઓને કારણે કોઈ અકસ્માત સર્જાય તો તેને જવાબદાર કોણ? કેમ કે હાઈવેની કામગીરી નથી કરવામાં આવતી. ટોલ પર વાહનને એક રૂપિયો પણ નથી છોડતા, પરંતુ વાહન ચાલકને ખાડાને કારણે અકસ્માતનો ભોગ બને તેનો જવાબદાર કોણ તે હવે જોવું રહ્યું. હાઈવે ઓથોરિટી દ્વારા આમાંથી કોઈ પગલાં લેવામાં આવશે કે કાયમી આ તંત્ર કોઈ અકસ્માત બને તેની રાહ જોઈ રહ્યું છે?
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો jee Gujarati. હાલ વાત કરવામાં આવે સુરત જિલ્લાની અંદર જે પ્રમાણે હાઈવે પર જે ખાડાઓ પડ્યા છે તેના હાલ તમને દ્રશ્ય બતાવીશું. ચોક્કસથી તમે જે પ્રમાણે જોઈ શકો છો, હાલ જે છે અમદાવાદથી મુંબઈને જોડતો જે હાઈવે નંબર 48 છે, જેને ઉંભેડ નજીક ઓવરબ્રિજની ઉપર જે પ્રમાણે ખાડા પડ્યા છે, ગાડીઓ તમે જે પ્રમાણે જોઈ શકો છો હાલ જે ડિસ્કો કરી રહી હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે. હાઈવે ઓથોરિટી દ્વારા આમાં કોઈ કામગીરી કરવામાં નથી આવતી અને ચોક્કસથી જે પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો કે ક્યાંક ને ક્યાંક વરસાદ પડતા જ તંત્રની જે છે પોલ ખુલતી હોય છે. મોટા પ્રમાણમાં જે હાલ તમે ચોક્કસથી ખાડાઓ જોઈ શકો છો, જે પ્રમાણના ખાડાઓ પડ્યા છે એના કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે અને ગાડીની જે છે બિસ્માર હાલત થઈ ગઈ છે. ચોક્કસથી જે પ્રમાણે જોઈ શકો છો, 1થી 1.5 કિલોમીટરની અંતરમાં જે પ્રમાણે ખાડા છે, મોટા મોટા જે પ્રમાણે ખાડા પડ્યા છે, જે ખાડાઓના કારણે લોકોને દોઢ દોઢ બે બે કલાક સુધી જે છે ટ્રાફિકમાં ઉભા રહેવાની સમસ્યા હાલ ભોગવી પડી રહી છે. અમદાવાદથી મુંબઈને જોડતો જે હાઈવે છે, રોજના અહીંયાથી જે હજારો વાહનો જે છે જે પ્રમાણે અહીંયા પસાર થતા હોય છે, જેના કારણે લોકોને હાલાકી ભોગવવી પડે છે. આપણી સાથે એક ભાઈ છે, એમની સાથે વાત. ક્યાં जा रहे हो?
अरे हम आ रहे हैं नवसारी से।
कहाँ जा रहे हो?
मैं पीपोदरा।
ये जो खड्डे, कितना घंटा लगता है इधर से पसार होने?
अरे हम लोग को बहुत समय लग जाता है सर।
हाईवे अथॉरिटी वाले इसमें कुछ कामगिरी नहीं करते?
कोई नहीं कर रहे, देख रहे हो आपके सामने ही गड्ढा है।
रोज का
गाड़ियाँ का, हाँ, डेली का।
જે પ્રમાણે તમે જોઈ શકો છો, આ જે ખાડાઓ જે છે રોજ અવર જવર કરનાર જે વાહન ચાલકો છે, જે ચોક્કસથી જે પ્રમાણે જોઈ શકો છો અહીંયા 2 જ મીટરની અંદર 1.5થી 2 કિલોમીટરની અંદર ટ્રાફિક જામ થઈ જાય છે. મોટા મોટા જે ખાડાઓ છે જેના કારણે જોઈ શકો છો જે પ્રમાણે હાલ ટ્રાફિક ની જે સમસ્યા સર્જાય છે. હાઈવે ઓથોરિટી દ્વારા આમાં કોઈ કામગીરી કરવામાં નથી આવતી. આપણી સાથે બીજા પણ ભાઈ છે, એમની સાથે વાત. કहाँ से आ रहे हो?
मुंबई।
कहाँ जा रहे हो?
वडोदरा।
रोज का यही समस्या है कि इधर खड्डे का?
रोज का, रोज का, मुंबई से लेके पूरा बड़ोदरा तक है।
इधर ये कोई उंबेड के पास में कामगिरी करने आती है कि ना हाईवे अथॉरिटी द्वारा?
काम तो होता है, लेकिन वही फिर से वापस वैसे हो जाता है।
જે પ્રમાણે હાલ તમે જોઈ શકો છો, લોકોનું કહેવું છે, રોજના જે વાહન ચાલકો છે, ટ્રક ચાલકો છે, જે અહીંયાથી પસાર થતા હોય તે લોકોનું કહેવું છે કે દર વખતેની આ સમસ્યા છે. વરસાદ પડતા તંત્રની પોલ ખુલતી હોય છે અને હાઈવે ઓથોરિટી દ્વારા આમાં કોઈ કામગીરી કરવામાં નથી આવતી. આપણે હાલ હવે જોવું રહ્યું કે હાઈવે ઓથોરિટી દ્વારા આની કોઈ કામગીરી કરવામાં આવે કે પછી એવી રીતે જ હાઈવે ઓથોરિટી દ્વારા આંખ બંધ છે, તેનો ખાસ ધ્યાન રાખવું જોઈએ. કૃષ્ણા સોની, jee Gujarati, Kamrej.